જૈનોના પર્યુષણ પર્વના પાંચમા દિવસે ભગવાન મહાવીર સ્વામીના જન્મના વાંચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્વેતાંબરના પર્યુષણ પ્રસંગે દિગંબર સંપ્રદાયના એક હજાર આઠ મયંક સાગરજીના શિષ્ય મંગલ સાગરજી ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે કલ્પસૂત્રના વાંચનમાં ભગવાન મહાવીરનું જન્મ વાંચન આવે છે, જેમાં ભગવાન મહાવીર સ્વામીની માતા ત્રિશલાને આવેલ ચૌદ સ્વપ્નો શું ફળ આપે છે અને ભગવાનના જન્મ સમયે કેવું વાયુમંડળ હતું, ભગવાનના જન્મના પ્રભાવે કેવું વાયુમંડળ હતું તે અછલ ગચ્છાધિપતિ કલાપ્રભ સાગર સુરીશ્વરજીના આજ્ઞાનુવર્તી પ્રિયંકર સાગર મહારાજે જણાવ્યું હતું. વધુમાં મહારાજ સાહેબે કયા સ્વપ્નનું કેવું ફળ મળે અને ગર્ભવતી મહિલાઓએ શું ખાવું, શું ન ખાવું, ગર્ભાવસ્થામાં શું શું કાળજી લેવી તે વિસ્તારથી સમજાવ્યું હતું. તો સંઘમાં ચૌદ સ્વપ્નોની બોલીઓ બોલાઈ હતી અને ભગવાનને પારણામાં પધરાવવાનું, અષ્ટ પ્રકારી પૂજા, સંઘના મહેતાજી બનવા, જન્મ સમયે ઘૂઘરો વગાડવાનો, પારણું ઝુલાવવાનું, ઘરે લઈ જવો, નકરો આપી ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં જાણીતા જૈન અગ્રણી તથા પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહ, અમદાવાદના ગુણવંત શાહ, કરજણના બિપિનભાઈ, વડોદરાના કોકિલાબેન શાહ સહિત ઇન્દ્રપ્રદેશના અને પરમાર ક્ષત્રિય જૈન સમાજના અગ્રણીઓ જોડાયા હતા. જન્મ પછી વરઘોડો વાજતે ગાજતે પાવાગઢના રાજમાર્ગો પર નીકળ્યો હતો.
પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ અમારા પાવાગઢ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજના આંગણે પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબની સાનિધ્યની અંદર પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વની ઉજવણી આરાધના જ્યારે ચાલે છે ત્યારે પાંચમા દિવસે ચૌદ સ્વપ્ન ઉછામણીની અંદર આ પંચમહાલ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના હજારો ભાવિક ભક્તો પોતાના એક હૃદયના ભાવથી ગુરુના જે સંસ્કારો મળ્યા ધર્મ વિશેના, એ સંસ્કારોને લઈ કરી સ્વપ્ન દર્શન પ્રસંગે સૌ દૂર દૂરના ક્ષેત્રથી લગભગ પંચાણું જેટલા ગામોની અંદર જિનાલયો અને ઉપાશ્રયો જૈન સંઘો જ્યારે સ્થપાયેલા છે ત્યારે એ પુણ્યશાળીઓ બધા આવી કરી અને પરમાત્મા મહાવીર દેવનો જન્મ વાંચનનો પ્રસંગ ખૂબ ઉત્સાહ અને ઉમંગભેર ઉજવી કરી અને લાભ લીધો. છેલ્લે એટલું જ કહીશ કે સંવત્સરી આવે છે ત્યારે સંવત્સરીના દિવસે ખમો અને ખમાવો એ જ ધર્મનો સાર છે. એ બારસા સૂત્ર જ્યારે કહેવાય છે, પરમાત્મા મહાવીરની વાણી કહે છે, ત્યારે આપણે સૌ પણ સૌ જીવોને ખમી અને ખમાવી કરી મિચ્છામી દુક્કડમની આરાધના સંવત્સરી પ્રતિક્રમણ દ્વારા સૌ કરો, એ જ મંગલ શુભ ભાવ.
સાહેબ, આજે દિગંબરના પણ સાધુ આપને ત્યાં આવ્યા હતા, શું?
હા, આજે પર્વાધિરાજ પર્યુષણની અંદર પાંચમા દિવસે જૈન એકતાના કહેવાય છે એક હિમાયતી એવા આચાર્ય શ્રી મયંક સાગર સૂરી મયંક સાગરજી મહારાજના શિષ્ય એવા મંગલ સાગરજી મહારાજ સાહેબ પણ શ્વેતાંબરોના જ્યારે પર્યુષણ ચાલે છે ત્યારે એક જ પાટ ઉપર બિરાજમાન થઈ કરી પર્યુષણનો ખૂબ સુંદર સંદેશ પણ એમણે પણ આજના દિવસે સૌને કહ્યો હતો.
બોલો જીન શાસન.